અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
નમસ્કાર દર્શક મિત્રો, ડબલ નાઇન ડી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો રામલલા અયોધ્યામાં બિરાજમાનને લઈને દેશમાં અને સમગ્ર જગ્યાએ જ્યારે વિવિધ કાર્યક્રમ અને ઉત્સવો કરી રહ્યા છે, ત્યારે મહેમદાવાદ શહેરમાં પણ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે અયોધ્યા સોસાયટી યોગાનુયોગ, આ સોસાયટીનું નામ પણ અયોધ્યાપુરીની જેમ અયોધ્યા છે, જેને લઈને આ સોસાયટીના રહીશો ડૉક્ટર મહેશભાઈ બેંકર, મિતાબેન બેંકર, તેઓના ધર્મપત્ની, તેઓના પુત્ર, એટલે સમગ્ર બેંકર પરિવાર સાથે સાથે કલ્પેશભાઈ, રસિકભાઈ, સંદીપભાઈ તેમજ કાશ્મીરાબેન ઉમેશભાઈ જેવા સોસાયટીના સર્વે રહીશો, નાના મોટા, વડીલો, મહિલાઓ, યુવાનો, યુવતીઓ સૌ કોઈ એકત્રિત થઈને નાના ભૂલકાઓને સુંદર વેશ ધારણ કરવામાં આવ્યો હતો, જેમાં શંકર પાર્વતી, રામ લક્ષ્મણ, સીતા, પવનપુત્ર હનુમાન જેવા અને તેઓના સમગ્ર પરિવાર એટલે કે તેઓના પિતાશ્રી એવા દશરથ રાજા પણ બનાવવામાં આવ્યા હતા. આમ સુંદર રીતના વેશભૂષા કરેલ નાના નાના ભૂલકાઓ ખરેખર ખૂબ જ સુંદર લાગતા હતા અને સોસાયટીમાં રાત્રિના સમયે સાંજે આરતી કરવામાં આવી હતી રામલલાની અને થાળ પ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. અને ઘણા દિવસ બાદ આવો અનેરો મોકો મળતા સુંદર આનંદ ઉલ્લાસનો આ મહોત્સવ જ્યારે સમગ્ર દેશ મનાવી રહ્યો હતો, ત્યારે અયોધ્યા સોસાયટીમાં પણ જાણે અયોધ્યા નગરી જેવો ભાસ થતો હતો. અને સમગ્ર દિવસ દરમિયાન તો રામધૂનને કરવામાં આવ્યું, પણ રાત્રિના સમયે સોસાયટીને સુંદર શણગારેલી હતી, લાઇટિંગ, તોરણો બાંધીને, જેને લઈને અયોધ્યા સોસાયટી જાણે અયોધ્યા નગરી લાગતી હતી. અને સાંજે રાત્રે સૌ કોઈ આ રીતના બહુ ટાઈમ પછી ભેગા થયા, જેને લઈને સૌનો સહિયારો જમણવાર પણ રાખવામાં આવ્યો હતો, એટલે પ્રસાદ રૂપે ભોજન લઈને સૌ કોઈ છૂટા પડ્યા હતા. આમ મહેમદાવાદ શહેરમાં આવેલ અયોધ્યા સોસાયટીમાં સુંદર રામલલાના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સુંદર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ. શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ ડૉક્ટર મહેશ બેંકર છે, મેં અમદાવાદ રહું છું.
આજે જે આ તમારો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કયો વિસ્તાર છે અને શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
મારો વિસ્તાર અયોધ્યા નગરી સોસાયટી છે અને નારાયણ સોસાયટીની બાજુમાં અમારો અમારી સોસાયટી છે અને બધાએ ભેગા થઈને અમે લોકોએ નક્કી કર્યું અને સર્વ કે ભાઈ શ્રીરામનો જે પ્રતિષ્ઠા દિવસ છે એ દિવસે અમે લોકોએ
અમારી સોસાયટીમાં ઉજવીએ.
કે અમારી સોસાયટી ઉજવીએ. અને
શું શું કાર્યક્રમ રાખ્યા?
એ એ કાર્યક્રમમાં એવું છે કે અમે લોકોએ ભગવાન રામનું પૂજન કર્યું, બરાબર, આરતી કરી, નાના છોકરાઓને અમે વેશભૂષાની સ્પર્ધા કરી અને બધા અમે સાથે મળીને અમે જમ્યા.
એકસો એક દીવાની આરતી થઈ અમારે.
અને બીજી વસ્તુ કે અમે આના પછી હનુમાન ચાલીસાનો પ્રોગ્રામ છે અમારો, અને પછી ફટાકડા ફોડીશું અને રામની પ્રાણ પ્રતિષ્ઠાને અમે ખૂબ હર્ષભેર વધાવીશું, કારણ કે અમારી સોસાયટીનું પણ નામ અયોધ્યા સોસાયટી છે. તો અમારી સોસાયટીમાં પણ આજે રાજા રામનું સ્વાગત થયું છે. ધન્યવાદ.
આ પ્રેરણા ક્યાંથી મળી તમને આ રીતના છોકરાઓને બધું તૈયાર કરવાની?
બસ બેઠા હતા બધા અને વિચાર કર્યો કે આપણે પણ કંઈક નવું કરવું જોઈએ, તો સોસાયટીના બધા મેમ્બર્સ ભેગા થઈને પોતપોતાના ઓપિનિયન આપ્યા અને એમાંથી અમે નિચોડ કાઢી અને આ રીતનો પ્રોગ્રામ બનાવ્યો.